D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર નગરપાલિકા તેમજ એસ એફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે નગરમાં સ્વચ્છતા જનજાગૃતિ રેલી યોજાઈ હતી. રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન હતું, તેવું જ વડાપ્રધાનનું પણ સ્વચ્છ ભારતનું સ્વપ્ન છે, જેને સાકાર કરવા નરેન્દ્રભાઈ મોદીએ તેમના જન્મદિવસ અને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ વચ્ચેના પંદર દિવસના સમયગાળાને સ્વચ્છતા પખવાડિયા તરીકે ઉજવવાની શરૂઆત કરી છે. આ પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા જનજાગૃતિના વિવિધ કાર્યક્રમો દેશભરમાં યોજવામાં આવે છે. સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર નગરપાલિકા તેમજ એસ એફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુર ખાતે સ્વચ્છતા જનજાગૃતિ અંગે એક સ્વચ્છતા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી છોટાઉદેપુરના રાજમાર્ગો પર ફરી પરત એસ એફ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલના એનએસએસના વિદ્યાર્થીઓ હાથમાં સ્વચ્છતા જનજાગૃતિ અંગેના બેનર, પોસ્ટરો સાથે રેલીમાં જોડાઈને લોકોને સ્વચ્છતા જાળવવા અંગેની અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે એસએફ હાઈસ્કૂલના શિક્ષકો, નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સત્તર તારીખથી દેશમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત સમગ્ર રાજ્યની અંદર સ્વચ્છતા અભિયાનની શરૂઆત થયેલી છે. એ મુજબ આજરોજ એસએફ હાઈસ્કૂલમાંથી સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતાની એક રેલીનું આયોજન કરવામાં આવેલું. નગરના રસ્તાઓ ચોખ્ખા રહે, નગરમાં સાફ સફાઈ જળવાય અને નગર જાગૃતિ આવે એ માટે વિશેષ રેલીનું આજરોજ નગર સેવા સદન અને એસએફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આયોજન કરી અને નગરમાં જાગૃતિ ફેલાવવાનો સઘન પ્રયાસ કરવામાં આવેલ છે.
નામ?
આચાર્ય, એસએફ હાઈસ્કૂલ, છોટાઉદેપુર.